આ કાર્યક્રમ પ્રાર્થના સભામાં સંપન્ન થવાનો છે અને ગુજરાતની લગભગ પાંચ હજાર કરતાં પણ વધારે શાળાઓમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે
आरोग्यं धनसम्पदः।
શાળા નંબર બે, પ્રાથમિક શાળા ચંદ્રાલા, મુકેશભાઈ પટેલને પણ વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવે અને એમનું સ્થાન ગ્રહણ કરે. જે જે શાળાઓના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે શાળાના આચાર્ય સાહેબ શ્રીઓને પણ વિનંતી કે તેઓ અત્રે એમનું સ્થાન પૂરતી વ્યવસ્થા કરેલી છે સ્ટેજ.
या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। धरती की शान धरती की शान तू है, सबकी संतान, तेरी मुट्ठियों में बंद तूफान है।
ભૂતપૂર્વ દીકરી આપણી ત્યાં ભણેલી ભૂમિકા પટેલ એ આજે આઈએએસ થયેલી છે, એટલે એ પણ ગૌરવની બાબત છે. આજે એની નોંધ લેવી જોઈએ. બીજું, ચંદ્રાલા આદર્શ પ્રાથમિક શાળા એક અને બે બંને શાળાઓ સાહેબ થોડા સમય પહેલા જ હમણાં એનું લોકાર્પણ થયું. ખૂબ અદ્યતન શાળા બની છે, અગિયાર વર્ગખંડોથી, અને હાલ બગીચાનું પણ નિર્માણ કાર્ય છે. સ્ટાફ પણ ખૂબ મહેનતુ છે અને ખૂબ સુંદર એક્ટિવિટી ત્યાં થઈ રહી છે. એટલે બહુ આ બધી જ સંસ્થાઓની વાત કરીએ તો ખરેખર આપણા માટે ગૌરવની બાબત છે આ શાળાઓ માટે. રહી વાત અમારી માતૃ સંસ્થા, એટલે કે જે અમારી આ સંસ્થા, એની વાત કરું કે આપ જોઈ રહ્યા છો કે દસ વીઘા જગ્યાની અંદર ભૌતિક સુવિધાઓથી સંપૂર્ણ, ક્યાંય પણ કચાશ અહીંયા આપણને કદાચ ના જોવા મળે એવી સુવિધાઓથી સમૃદ્ધ. આપ અહીંયા જે બેઠા છો એ પોણા બે કરોડ, એક કરોડ ને એંસી લાખ રૂપિયા ખર્ચ મેં ગણેલું છે, બરાબર? એ એનાથી આ હોલનું નિર્માણ થયેલું છે, સંપૂર્ણ એસી હોલ છે આખો. અને અહીંયા જુદા જુદા પ્રકારની એક્ટિવિટીઝ આપ સૌ કરી રહ્યા છો. ગામની શાળાઓમાં પણ સાહેબે, રામકૃષ્ણભાઈ સાહેબે ખરેખર કીધેલું છે કે તમારે કંઈ પણ પ્રોજેક્ટર પણ છે, અહીંયા તમામ સુવિધા છે. બાળકોને કોઈ શૈક્ષણિક ઉપયોગી કંઈક ફિલ્મ બતાવી હોય, કોઈ પણ કાર્યક્રમ કરવો હોય, પ્રવેશોત્સવ હોય, ગયા વર્ષે પણ આપણે પ્રવેશોત્સવ બધી શાળાઓનો આ શાળાની અંદર અહીંયા રાખેલો હતો આપણે સંયુક્ત ઉપક્રમે. એટલે કે આ એવું નથી કે આ સી કે પટેલ વિદ્યા સંકુલ માટે નિર્માણ છે, આ ગામના સમસ્ત બાળકો માટે આ નિર્માણ થયેલું છે અને સમર્પિત છે. કોઈ દરેક આચાર્યશ્રીને પણ કીધેલું છે કે ભાઈ જ્યારે પણ અમારી સ્કૂલ બસ હોય કે ગમે તે હોય, તમારે કંઈ પણ ભૌતિક સુવિધાની જરૂર પડે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. એટલે ભૌતિક સુવિધાથી સજ્જ. બીજું કે હાલ આપણે સરકારશ્રીનું એક અભિયાન ચાલે છે, એક પેડ મા કે નામ. આપણે બધા જાણીએ છીએ કે ભાઈ વૃક્ષારોપણને આપણે મહત્વ આપીએ છીએ. સાહેબ, હિતેન્દ્રભાઈ સાહેબ, આ કેમ્પસની અંદર એક એક મહિના અગાઉ અમે ત્રણ મારી શાળાનો એક બાળક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, એ પણ અમારા માટે કરાટે સ્પર્ધાની અંદર એ ગૌરવની બાબત છે. એટલે આવી કોઈ પણ નાની નાની બાબતમાં પણ અહીંયા આ બધી જ શાળાઓ એ બહુ સુંદર રીતે કામ કરી રહી છે.
ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. બેતાલીસ ચોરાસી Kadva Patidar Samaj ના ભાજપ પ્રમુખના નું સન્માન રામકૃષ્ણભાઈ કરી રહ્યા છે. સ્વાગત કરશે. કેન્દ્ર સરકારના હસ્તે નાયબ નિયામક શ્રી, પાઠ્યપુસ્તક મંડળ, ગુજરાત.
હાલો માતા કે ખૂબ બાલ બચ્ચાઓને મળીને ખૂબ આનંદ થયો. આજનો દિવસ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત અને દેશભરની અંદર જ્યારે મારી શાળા મારું તીર્થ મારું સ્વાભિમાન બને એ અંતર્ગત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના આ કાર્યક્રમની અંદર આમ તો અમારું વતન છે અને જે શાળાની અંદર હું ભણ્યો છું એ શાળાના સાહેબ શ્રી મારા ગુરુ જોઈતાભાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. મને ખરેખર આનંદ થાય છે કે આજે જે કેડીએ ચાલી રહ્યા છે એ કેડીએને અમે આગળ વધારી રહ્યા છે સાહેબ શ્રી અને મારા સાથી મિત્ર પણ આજે ખૂબ પ્રગતિ કરી રહ્યા હોય ત્યારે આજના સમારંભના અધ્યક્ષ શ્રી રામકૃષ્ણ રાયભાઈ પટેલ, એમના માટે તાળીઓ થઈ જાય.
ચંદ્રાલાની ભૂમિ પર એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ, જેમાં રામ અને કૃષ્ણ બંનેના નિર્દિષ્ટ થાય છે, એવા રામકૃષ્ણભાઈ, માનનીય હિતેન્દ્રભાઈ, ભાજપ પ્રવક્તાશ્રી, પાઠ્યપુસ્તક મંડળમાંથી ઉપસ્થિત થયા પ્રમુખ, મંત્રી, જે હોદ્દેદારો છે તે, મંચસ્થ સર્વે મહાનુભાવો, ગુરુજીઓ અને વિદ્યાના રથીઓ, આજે આજે કાર્યક્રમ છે આપણી શાળા આપણું તીર્થ. વાસ્તવમાં તો આપણે બધા શાળાને, અમારા ગુરુજી કહેતા કે જેને પ્રાર્થના મિસ કરીને એને આખી શાળાનો આખો દિવસ એને મિસ કરી દીધો કહેવાય, બરાબર છે? કંઈક ગુમાવ્યું છે પ્રાર્થના ગુમાવીને. એટલે આપણે બધાએ શરૂઆત આપણી સારી એવી પ્રાર્થનાથી થવી જોઈએ. હવે પ્રાર્થનામાં વહેલા આવવું હોય તો તમારે શાળાએ પણ વહેલા આવવું પડે ને, એટલે નિયમિતતા તમારા અંદર હોવી જોઈએ. તો તમામે તમામ વિદ્યાર્થી શાળામાં શાળાનો સમય થાય એના ઓછામાં ઓછા દસ કે પંદર મિનિટ પહેલા તો પહોંચી જ જઈ જતો હોવો જોઈએ. હવે વિદ્યાર્થી વહેલા પહોંચે અને શિક્ષક જ ના આવ્યા હોય તો થાય છે એવું? ઘણા તો દસ પચાસ એટલે દસ પચાસ જ આવે શિક્ષકો. હા, તમારા ત્યાં તો એવું નથી થતું ને? એટલે વિદ્યાર્થી તો નિયમિત હોય જ, પણ સાથે સાથે શિક્ષક પણ નિયમિત હોવો જોઈએ. તમામ શિક્ષકોએ પ્રાર્થના સભામાં ચોક્કસ ઉપસ્થિત રહેવાનું જ છે, કારણ કે પ્રાર્થનામાં તમે જેટલું શીખવાડી શકો છો ને બાળકોને, એટલું બીજે કોઈ જગ્યાએથી શીખવાડી શકતા નથી. દરરોજ પ્રાર્થનામાં એકાદ ઉપદેશાત્મક વાતો પણ હોય, સંસ્કારિતાની વાત હોય, આધ્યાત્મિકતાની વાત હોય, આપણી આજુબાજુના પર્યાવરણમાં, વાતાવરણમાં શું થઈ રહ્યું છે એની પણ આપણને બધાને ખબર હોવી જોઈએ. આજે અત્યારે હાલ તમે કઈ પ્રાર્થના કરી? મનુષ્ય તો બડા મહાન હૈ. હવે મનુષ્ય મહાન છે નો ડાઉટ, પણ એનાથી પણ મહાન પ્રકૃતિ છે, છે કે નહીં? ક્યાંક સહેજ આમ ભલે તો આપણે બધા હલી જઈએ છીએ. એ અભ્યાસ નિયમિત રીતે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓ પોતાની જાતે અભ્યાસ કરતા થાય. શિક્ષણનો ધ્યેય શું છે ખબર છે? વિદ્યાર્થીને શીખતો કરવાનો છે. આપણે બધા ભણાઈ દઈએ છીએ એટલે આપણી જવાબદારી પૂરી થતી નથી, પણ એ જ્યાં સુધી પોતાની જાતે નહીં શીખતો થાય ત્યાં સુધી એ વિદ્યાર્થી તરીકે એને સર્ટિફિકેટ ન આપી શકીએ. એટલે તમામ વિદ્યાર્થી પોતાની જાતે પોતાની રીતે અભ્યાસ કરશે.
ઐતિહાસિક દિવસ ભારત વર્ષમાં પાંચ લાખ જેટલી શાળાઓમાં આજે અમારી શાળા અમારું સ્વાભિમાન જેવો મહાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને એના સાક્ષીઓ આપણે અત્યારે આ કાર્યક્રમ થકી બની રહ્યા છે. એ ગૌરવપૂર્ણ ક્ષણે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ કાર્યક્રમના અધ્યક્ષ અને સંસ્થાના રાહબર રામકૃષ્ણભાઈ, હિતેન્દ્રભાઈ, પ્રદેશ ભાજપાના અને પ્રસ્તાવ હતો.
પાઠ્યપુસ્તકોની સાથે સંદર્ભ સાહિત્યો શાળા કક્ષાએ પહોંચાડવા જોઈએ. એ સંદર્ભ સાહિત્યની અંદર અમારી સામે એ વખતે કાર્યવાહક અધ્યક્ષ તરીકે ડૉક્ટર નીતિન પેથાણી સાહેબ હતા અને એની શૈક્ષણિક સમિતિ અને સંશોધન સમિતિ કાર્યાન્વિત હતી. એ દરમિયાન હું સભ્ય સચિવ તરીકે કાર્યરત હતો. એટલે મારી સામે પ્રસ્તાવ આવ્યો કે આચાર્ય
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સી કે પટેલ વિદ્યા સંકુલના સંયુક્ત ઉપક્રમે આયોજિત આપણી શાળા આપણું સ્વાભિમાનના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ સમારંભના અધ્યક્ષ, બેતાલીસ ચોર્યાસી કડવા પાટીદાર સમાજના પણ અધ્યક્ષ, આ સંકુલના પણ નિયામક, ગામના સરપંચ, મારા સાથી મિત્ર શ્રી રામકૃષ્ણભાઈ, સમગ્ર જિલ્લાની વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની જવાબદારી જેમના શિરે છે એવા આપણા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પટેલ સાહેબ, ડોક્ટર કમલેશભાઈ પરમાર સાહેબ, નાયબ.
આપણે સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. આપણી શાળાની સંપત્તિ, સમય અને સંસાધનોને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચારિત્ર્ય નિર્માણ, સેવા અને સમર્પણનું તીર્થ માની એનું ગૌરવ વધારવા સતત પ્રયત્નશીલ રહીશું. આપણે સૌ દ્રઢ સંકલ્પ.
ખાતર નોખવાનું કામ સાહેબે કર્યું, આ ઢોરવાનું કામ અમને કર્યું, આમને પાલીઓ બધી દીધી ખેડૂતની ભાષામાં. મારા ભાગમાં કશું રહ્યું એટલે એક કામ રહી ગયું મારે, એને ફરતા વાડને કાંટો કરવો પડે, એ ખબર છે તમને? એટલે વાડ કાંટો કેમ કરવો પડે? કોઈ ઘૂસી ના જાય અંદર, એ બધું વાયરું હોય તો કોઈ ઘૂસી ના જાય એટલા માટે એને ફરતા વાડ કરવી પડે. એના દેશી ભાષામાં વાડ કાંટો કહેતા. અત્યારે બધી ભાષાઓ થોડી ઊંચ આવી ગઈ એટલે.